જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે. એકંદરે આ જિલ્લાની અંદર ખાસ કોઈ મોટું નુકસાન થવા પામેલ નથી.
યુસીપી પરમારને પૂછવા માંગુ છું કે તમારા સમયમાં બનેલું બાજુનું ડાયવર્ઝન, જેનો ઉપયોગ માત્ર ચાર મહિના, પાણીમાં તો માત્ર એકાદ મહિનો થયો હશે અને એ નાડું તૂટી ગયું, તો તે વખતના ઇજનેરો હતા એ સારા કે અત્યારના જે એન્જિનિયરો છે એ સારા? પિતા એમ કહેતા હોય કે નુકસાન ઓછું થયું છે, તો આદિવાસીઓને, આ વિસ્તારની પ્રજાને જે હાલાકી ભોગવવી પડે છે એ હાલાકીનું એને દુઃખ એમને ખબર નથી પડતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.